આવાસના મકાનના બીજા માળના દાદર પાસે એક દુર્ગંધ માર્ગ મૃતદેહ પડ્યો છે જેની જાણ ફતેગંજ પોલીસને કરતા પોલીસે નર્મદા આવાસના મકાન પર પહોંચી તપાસ કરતાં એક ઇસમનો મૃતદેહ મળી આવ્યો હતો આથી પોલીસ આસપાસના રહીશોને ઓળખ કરાવતા મૃતક એકતા નગરમાં રહેતો મુકેશ બાબુભાઈ પરમાર હોવાનું પોલીસ તપાસમાં બહાર આવ્યું છે પોલીસે મૃતકના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે સાયદી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો ફતેગંજ પોલીસ વધુ તપાસ હાથ ધરી છે અહીંયા ગાડી સ્થાનિકોએ મને ફોન કર્યો કે અહીંયા ગાડી કોઈ અજાણ્યા ઇશામ મરી ગયો હોય તેવું જણાઈ આવે છે અને નામ નામથામ પૂછતા મુકેશ પરમાર કરીને કોઈ વ્યક્તિ છે એકતા નગરમાં રહે છે રહેવાસી એને બે ત્રણ દિવસ પહેલાં કદાચ સુસાઈડ કર્યું હોય તેવું જણાઈ આવતા અમે અહીંયા પોલીસની સાથે ઉપર જે બોડી જોઈ તો મૃત હાલતમાં જણાયો છે અને એને પીએમ માટે ત્યાં મોકલ્યો છે એસએસજી અત્રે ઉલ્લેખનીય છે કે પોલીસ તપાસમાં મુકેશે આત્મહત્યા કરી છે કે પછી હત્યા થઈ છે હવે જોવાનું રહ્યું છે નેશન પ્લસ ન્યુઝ સમાચારો સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝ ની યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરો આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર